નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે એક સાથે ચુમ્મોતેર લોકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો એક સાથે મિત્રો ચુમ્મોતેર લોકોના મોત થયા છે. અમેરિકન યમના રાસ ઈસા તેલ બંદર પર ભયાનક હુમલો થયો છે, જેમાં ઓછામાં ઓછા ચુમ્મોતેર લોકોના મોત અને એકસો એકોતેર લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ માહિતી યમના સક્રિય હુતી વિદ્રોહે આપી છે. માહિતી મુજબ આ હુમલો ગુરુવારે મોડી રાત્રે એક બંદર પર કરાયો હતો. બંદર પર અનેક લોકો કામ કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક હવાઈ હુમલો થતાં મોટી જાનહાનિ થઈ છે. જો કે અમેરિકન સેના સેન્ટ્રલ કમાન્ડરે હુમલાની પુષ્ટિ કરતા કહ્યું કે અમારો ઉદ્દેશ્ય વિદ્રોહના ઇંધણ અને આર્થિક સાધનોને નબળા પાડવાનો હતો. અલજીરાના ત્યારે રિપોર્ટ અનુસાર હુમલામાં બંદર અને તેની આસપાસના વિસ્તારોને ખાસ કરીને નિશાન બનાવવામાં આવ્યા હતા. બંદરના કર્મચારીઓ અને ટ્રક ડ્રાઈવરો પણ હુમલાની ઝપેટમાં આવી ગયા હતા. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.